Surat શહેર પોલીસના એક કર્મચારીનો મહિલાઓ સાથે અસભ્ય વર્તન કરાયોનો વિડીયો વાયરલ થવા પામ્યો છે, જેને લઈને ઉચ્ચ પોલીસ અધિકારી દ્વારા અડાજણ પોલીસ ઇન્સ્પેક્ટરને આ મામલે તપાસ કરવા આદેશ અપાયા છે અને જો પોલીસ કર્મચારી કસૂરવાર નીકળશે તો કાર્યવાહી કરવાનું પણ જણાવવામાં આવ્યું હતું. સુરતની અડાજણ પોલીસ ફરી વિવાદમાં આવી છે. અડાજણ પોલીસ મથક વિસ્તારમાં દારૂના અડ્ડા પર જનતા રેડ કરવા ગયેલા એક સામાજિક કાર્યકર પર કરવામાં આવેલા હુમલા બાદ પોલીસે કરેલી બેદરકારીને લઈને આક્ષેપો કરવામાં આવ્યા હતા. તો હાલ અડાજણ પોલીસ મથકની સૌરભ પોલીસ ચોકીના પોલીસ કર્મચારી વિવાદમાં આવ્યો છે. અડાજણ સૌરભ પોલીસ ચોકી પર અરજીના અનુસંધાને ભેગી થયેલી મહિલાઓ સાથે પોલીસ ચોકીના પોલીસ કર્મચારીએ જ ગેરવર્તન કર્યું હતું અને મહિલાઓ સાથે મર્યાદા ન જાળવી ગેરવર્તન કર્યું હોવાનું એક વિડીયો વાયરલ થયો છે. ત્યારે આ વાયરલ વિડીયોને લઈને ઉચ્ચ પોલીસ અધિકારી દ્વારા અડાજણ પીઆઈને તપાસ સોંપાઈ છે અને પોલીસ કર્મચારી કસૂરવાર નીકળશે તો તેની સામે કાર્યવાહી કરાશે તેમ પણ તેને જણાવ્યું હતું.
તમારી કરતા અવાજ ઊંચો છે અમારો.
હા, ચલો કરો, ચલો દો કરો.
અધિકારીને તમે એમ કહો છો શાંતિ રાખો એમ? આ કે તમારું ઘર છે?
પેલી બેન ક્યાંનું બોલી ગઈ? શાંતિ રાખી એમ બોલી, શાંતિ રાખી એમ બોલી, તમારે જ્યાં જવું ત્યાં જતા રહો.
આ મચ્છી બજાર છે? મચ્છી બજાર છે?
શાંતિ રાખી એમ બોલી,
ખોટી ખોટી હોશિયારી નહીં કરવાની.
સર, શાંતિ રાખો એમ બોલ્યું.
જો બેન, મેં તમને શાંતિથી વાત કરવાનું કીધું છે.
બંધ નહીં થાય, નહીં થાય.
તમારી કરતા મારો અવાજ ઊંચો છે.
તુકારો કેમ કરો છો?
વાત કરો છો તે.
ઉશ્કેરી જાય છે, તમે એને નથી બોલતા.
જેની જેની હારે કઈ આયા કઈ મચ્છી બજાર.
આની બેન આવી આવીને ઉશ્કેરી જાય છે તમે એને નથી બોલતા. હું મારી છોકરી સાથે તમે મને આવી રીતે દાદાગીરી કરો છો.
લખો એમનો ગુનો દાખલ કરાવવો IT act નો. વિડીયો ઉતારે છે ને મારી પરમિશન વગર ઉતાર તમ તારે જા.
તમે મને બતાવો, મારી છોકરી સાથે હું વાત કરું છું.
ઉતારો ઉતારો વિડીયો તમ તારે.
પેલી.
સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો વાયરલ થયેલો છે, જે અડાજણ પોલીસ સ્ટેશનની સૌરભ ચોકી વિસ્તારનો છે અને જેમાં એક પોલીસ કર્મચારી અને મહિલા વચ્ચે ઉગ્ર બોલાચાલી બાબતની વિગત જણાય છે. તો આ બાબતે અડાજણ પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને ઇન્કવાયરી સોંપવામાં આવેલી છે અને ઇન્કવાયરીના અંતે જે પણ આમાં જણાશે એ મુજબ પોલીસ કર્મચારી એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે જે વિગત જોતા જણાય છે એમાં એમને કંઈ અરજી અનુસંધાને ભેગા થયા હતા અને ત્યારબાદ શા બાબતે આમાં બોલાચાલી થઈ છે એ બાબતે તપાસ થયા પછી એમાં જો પોલીસ કર્મચારીની એમાં જણાશે કે ભાઈ એમની બેદરકારી કે એમનો કંઈ વાંક છે તો એમના વિરુદ્ધ ચોક્કસપણે કાર્યવાહી કરવામાં આવશે. એ બાબતેની ઇન્કવાયરી કરીને કાર્યવાહી કરવામાં આવશે. એમાં એમણે જે શબ્દો ઉચ્ચાર્યા છે એ બાબતમાં કે શું વિગત એમણે નિવેદન આપેલું છે.
હા, તો જનતાની રક્ષક પોલીસ જ જનતા માટે અને તેમાં પણ મહિલાઓ સાથે અસભ્ય વર્તન કરી રહી હોય તેવો વિડીયો વાયરલ થતા લોકોમાં આવા પોલીસ કર્મચારીઓ સામે રોષ જોવા મળ્યો છે. Bureau report, G 24 News.